નવરાત્રીને લઈને સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર અનોખા આયોજનો થતા હોય છે, ત્યારે મોરબીમાં ગેસ્ટ હાઉસ રોડ પર શક્તિ ચોક ગરબી મંડળ છેલ્લા 41 વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં 85 જેટલી બાળાઓ ભાગ લેતી હોય છે. આ રાસમાં બાળાઓ મશાલ સાથે ગરબાના તાલે રમે છે, તેમજ આ રાસ રમતી વેળાએ ફરતી બાજુ અગણ જ્વાળાનું કુંડાળું કરવામાં આવે છે અને ત્યારબાદ બાળાઓના હાથમાં રહેલ મશાલમાંથી ધગધગતા અંગારાને ગરબીના પટમાં પાથરીને આ અંગારા પર ખુલ્લા પગે ગરબે ઘૂમે છે. તેમજ આ રાસની પ્રેક્ટિસથી લઈને આજ સુધી ચમત્કારિક રીતે એક પણ બાળાને કોઈ નુકસાન થયું નથી. આ ગરબી મંડળમાં ફાયર રાસ, તલવાર રાસ, ધૂણીયો રાસ સહિત વિવિધ પ્રકારના વિવિધ 42 જેટલા રાસ યોજવામાં આવે છે. તેમજ દરેક બાળાઓને નવરાત્રીના છેલ્લા દિવસે સોના ચાંદીના ઘરેણા સહિતની વસ્તુઓની લહાણી પણ કરવામાં આવે છે. આ ગરબી મંડળના રાસ જોવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે અને હાલમાં પણ આ ગરબી આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
1983થી શક્તિ ચોક ગરબી મંડળ ભાતીગળ ગરબાઓની પ્રથા, જ્યારે આર્વચીન ડિસ્કો દાંડિયાનું પ્રમાણ વધતું જાય છે ત્યારે આપણે ભાતીગળ ગરબાઓની પ્રથા શક્તિચોક ગરબી મંડળે જાળવીને રાખી છે. અને કાંઈક વિશેષ રાસની વાત કરી તો ભારત નહીં પણ વિશ્વમાં વખણાય એવો કે નાની બાકસની સળી, જો હાથ પાસે આવતી હોય ને ગરમ લાગતું હોય, અને અમારી બાળાઓ જે અંગારા રાસ છે, મસાલ રાસ છે, કે મસાલ રાસની અંદર સળગતા દેતવા નાખી નીચે રાખીને ઉઘાડા પગે રાસ કરતા હોય છે, એવો આ શક્તિ ચોક ગરબી મંડળનો ખૂબ સરસ મજાનો રાસ છે. આની પહેલાં મેં જાહેર જનતાને કીધું હતું અને સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે પણ હું કહું છું કે ભાઈ, કોઈ પણ જાતનું મેજિક નથી. અમારી બાળાઓ 1.5 મહિનો પ્રેક્ટિસ કરે છે. એ પ્રેક્ટિસનું માત્ર 5 મિનિટ આ ગરબાનું પરફોર્મન્સ હોય છે.
અંગારા રાસની પ્રેક્ટિસ અમે છેલ્લા 1.5 મહિનાથી કરીએ છીએ. ગયા વર્ષે પણ અમે આ રાસ કર્યો હતો અને આ રાસમાં કોઈ એવું નથી કે અમે લોકો કઈ ટેકનિક યુઝ કરીએ છીએ કે કઈ વસ્તુ એવી નથી. નોર્મલ છે, આપણે આગ સામાન્ય આગ હોય છે એ જ આગ હોય છે ને એની ઉપર અમે રમતા હોય છે માતાજીની શ્રદ્ધા અને ભક્તિથી. એટલે એવું કંઈ નથી કે કઈ ટેકનિક કે કંઈ યુઝ કરીએ છીએ. અને પૂર્ણ બધી છોકરીઓ પૂર્ણ શ્રદ્ધાથી, ભક્તિથી રમે છે અને કોઈ દિવસ કોઈના પગ દાઝે છે કે નહીં, કઈ કઈ વસ્તુ કોઈને થતી નથી.